Moje Dariya ચેનલમાં આજે જ સોરઠ kathiyavad સૌરાષ્ટ્ર પંથકના દુહાઓ માટેનું નવું પ્લેલિસ્ટ બનાવેલ છે અને પ્રથમ એપિસોડમાં આ વિસ્તાર, આ ભૂમિ, સંત સુરા ભૂમિનો ટૂંકો ઇતિહાસ આપની સમક્ષ રજૂ કર્યો. હવે આ બીજા એપિસોડથી દરરોજ સાંજે પ્રસિદ્ધ આ પંથકના એક એક દુહો રજૂ કરીશ. તો હવે આજે પ્રથમ દુહો સાંભળીએ. નરસૈયોને દત્ત બિરાજે ને જ્યાં ગિરનારી જારી છે, પણ રે ડુંગરા ખૂંદે ડાલા મથ્થા, એ એની ડણકો કાઠીયાવાડી છે. હજી રે એની ડણકો એ કાઠીયાવાડી છે.